Vadodara જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં બહુમતીના જોરે એક રાષ્ટ્ર એક ચૂંટણી ઠરાવને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા જિલ્લા પંચાયતના સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતેના નવા સભાગૃહમાં આજે ખાસ સામાન્ય સભા મળી હતી. પ્રમુખ ગાયત્રીબા મહિડાના અધ્યક્ષસ્થાને મળેલી સામાન્ય સભામાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, ઉપપ્રમુખ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આજની ખાસ સામાન્ય સભામાં એજન્ડા પરના કામોને મંજૂરી આપવામાં આવી હતી. અધ્યક્ષ સ્થાનેથી એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં ઠરાવ મંજૂર કરવા પ્રમુખ ગાયત્રીબા મહિડાએ પ્રસ્તાવ મૂક્યો હતો. જોકે આ ઠરાવ મંજૂર કરવા પહેલા બાકી ગ્રામ પંચાયતોની ચૂંટણી વહેલા થાય તે માટે ઠરાવ કરવા વિપક્ષના નેતા મુબારક પટેલ અને વિપક્ષી સભ્ય ડોક્ટર પ્યારે સાહેબ અને અર્જુનસિંહ પઢિયારે માંગણી કરી હતી. જોકે બહુમતીના જોરે એક રાષ્ટ્ર એક ચૂંટણી ઠરાવને મંજૂરી આપવામાં આવી હતી. બેઠકના અંતે વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાએ માહિતી આપી હતી. આજની સભામાં અમુક મહિલા સભ્યોના પતિ પણ હાજર હોવાથી સવાલો ઊભા થયા હતા અને નિયમ મુજબ તેઓ સભામાં બેસી શકે નહીં, ત્યારે આ બાબતે સૂચના આપીશું તેમ ગાયત્રીબા મહિડાએ જણાવ્યું હતું. આ સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્ટેમ્પ ડ્યુટીની રિવાઇઝડ ગ્રાન્ટના બસો ઇઠ્યોતેર કામોમાંથી એકસો ચોપન કામોના મંજૂર કરાયા તે માટેના કારણ સાથે ટૂંક સમયમાં જ આ કામોને મંજૂરી આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજની સામાન્ય સભા આજ રોજ વડોદરા જિલ્લા પંચાયતના હાલ મકાન જે ઓગણીસો ત્રાણુંમાં હતું એ સભાખંડનું ઇનોગ્રેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સભાખંડ એકસો ને સાઠ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ સભાખંડ અત્યાર અત્યારના આધુનિક સમયને અનુરૂપ બેઠક વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમ અને acoustic work, central A C system, fire system, નવી સિવિલ તેમજ ઇલેક્ટ્રિક વર્કથી સજ્જ કરવામાં આવે છે. જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના સુધારેલ બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદરે કુલ બસો ને ઇઠ્ઠોતેર કામોની કુલ સાત સાતસો ને ચાર પોઈન્ટ પચીસ લાખની જિલ્લાના ગ્રામીણ વિસ્તારોના વિકાસના કામો કરવા માટે અંગે પ્રાથમિક માન્યતા આપવામાં આવેલ હતી. તેમજ આજે એક રાષ્ટ્ર અને એક ચૂંટણીના અવધારણ સમર્થનના આજની બેઠકના અધ્યક્ષસ્થાને પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભાઓની ચૂંટણીને એક સાથે યોજવાનો છે, જેથી સંયમ, સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે તથા દેશના વિકાસના કાર્યોમાં નિરંતરતા બની રહે. વારંવાર ચૂંટણીના કામો ભારે વહીવટી ખર્ચ થતાં વિકાસના કામો અટકી જતા હોય છે. જ્યારે જ્યારે પણ ચૂંટણીની આચારસંહિતા લાગતી હોય છે ત્યારે વિકાસના કામો સ્થગિત થઈ જતા હોય છે. તો આ એક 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 રાષ્ટ્ર અને એક ચૂંટણીનો અમે ઠરાવ પસાર કરવામાં આવે છે, જેને સર્વ સભ્યો તરફથી સર્વાનુમતે ઠરાવને મંજૂર કરવામાં આવ્યો છે.
ખાસ તો રિનોવેશન કરેલા સભાખંડમાં આજે જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી. એ ખાસ સામાન્ય સભામાં અધ્યક્ષ સ્થાનેથી વન નેશન વન ઇલેક્શનનો જે મુદ્દો પ્રમુખ સ્થાનેથી લેવામાં આવ્યો છે, એમાં જિલ્લા પંચાયતના congress પક્ષના સભ્યોએ વિરોધ કર્યો. એટલા માટે વિરોધ કર્યો કે vadodara જિલ્લામાં બસો અડતાલીસ ગ્રામ પંચાયતોમાં છેલ્લા અઢી વર્ષથી સરપંચ અને સદસ્યોના ઇલેક્શનો થયા નથી અને અઢી વર્ષથી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો વહીવટ કરી રહ્યા છે. હવે જે વહીવટદારો જે છે એ કોઈક ઠેકાણે તલાટી જગ્યા હોય છે અને તલાટીનો ચાર્જ એમને પાંચ પાંચ છ છ જગ્યાએ તલાટી હોય છે અને વહીવટદાર તરીકે તેઓ વહીવટ સારો કરી શકતા નથી. તો એ ઇલેક્શન બાબતે પહેલાં ઠરાવ કરવામાં આવે અને એ જે ઠરાવ છે એ રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી સુધી મોકલવામાં આવે, જેથી કરીને જે રાજ્ય સરકાર હમણાં ઊંઘી રહ્યા છે અને ગ્રામ પંચાયતના જે ઇલેક્શન થતા નથી તો એ ઊંઘમાંથી જાગે અને ગ્રામ પંચાયતનું ઇલેક્શન થઈ શકે. પરંતુ ગ્રામ પંચાયતોના ઇલેક્શન થયા નથી એ બાબતે ભાજપ ચિંતાતુર નથી. એટલે અમારા વિરોધ પક્ષના જે સભ્યો છે, અર્જુનસિંહભાઈ છે, ડૉક્ટર પ્યારે સાહેબ રાઠોડ છે, દીપ્તિબેન છે, હર્ષદભાઈ છે, એ તમામે ખૂબ સારો વિરોધ કર્યો છે. અને અમારો એક મહત્ત્વ છે કે અમે એને લડત આપીશું અને ગ્રામ્ય વિસ્તારના જે પડતર પ્રશ્નો છે, વિકાસ થતો નથી અને ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારના જે ઇલેક્શન થતા નથી એમાં હાઈકોર્ટમાં રીટ ફાઇલ કરવાની થાય તો અમે હાઈકોર્ટની રીટ કરવા માટે પણ તૈયાર છે. પણ બસો અડતાલીસ ગ્રામ પંચાયતનું ઇલેક્શન તાત્કાલિક ધોરણે થાય એવો અમે મહેનત કરીશું અને એમાં પ્રયત્નશીલ રહીશું. ખાસ તો નિયમ એવો છે કે સભાખંડ હોય કે વિધાનસભા ગૃહ હોય ત્યાં ચૂંટાયેલા સભ્યો જ બેસી શકે અને સભ્ય જ્યાં કોઈ જિલ્લા પંચાયત સભ્ય સ્ત્રી છે એમના પતિ જે છે એમને બેસવા માટે અલગથી ગેલેરી ઉપર આપવામાં આવેલી છે. એમાં ખૂબ પ્રકારની સુવિધા, એસી છે, સરસ બેસવાની વ્યવસ્થા છે. એટલે જે સભાખંડ છે એ સભાખંડમાં જિલ્લા પંચાયતના સભ્યો જો બેસે તો એનો સારી રીતે હેતુ સર થઈ શકે, સારી રીતે સભામાં મતલબ કે પ્રશ્નો અત્યારે થઈ શકે, સભામાં રજૂઆતો થઈ શકે. પણ સભાપતિ સભ્યપતિ જો બેસે તો એમાં સભામાં પણ કેટલીક વાર વિક્ષેપ ઊભા થઈ શકે તેમ છે. જેથી ફરીવાર અમે જિલ્લા વિકાસ અધિકારીશ્રીનું ધ્યાન દોરીશું અને આ જે જિલ્લા પંચાયતના સભ્યપતિ છે એ ગેલેરીમાં બેસે એવું અમે એમને સૂચનો કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.